એ કિરીટભાઈનો જે પ્રશ્ન છે, એસસી ડિપાર્ટમેન્ટની જે નિમણૂક એમના જિલ્લામાં પ્રમુખ તરીકે થઈ છે, એના માટે એમને વિરોધ નોંધાવ્યો છે. પણ સામાન્ય રીતે પ્રદેશ સમિતિ કે અમારું કોઈ એમાં ઇન્વોલ્વમેન્ટ હોતું નથી. એમાં એસટી ડિપાર્ટમેન્ટ એમની રીતે જ આકલન કરીને અને ત્યાં દિલ્હી ખાતે નામ મોકલતા હોય છે અને દિલ્હીથી એનું એપ્રુવલ આવ્યા બાદ જાહેર થતું હોય છે. એટલે એમાં સીધી પ્રદેશ સમિતિની કોઈ સંડો આમાં ઇન્વોલ્વમેન્ટ હોતું નથી. અને તેમ છતાં બી ત્યાં એ જે પણ ઇસ્યુ હશે એ પ્રદેશ સમિતિ દ્વારા પણ સૂચના આપવામાં આવી છે કે સોર્ટ આઉટ કરીને થાળે પાડવાની વાત કરવામાં આવી છે. સી, આમાં અત્યારે જે પાર્ટી લેવલની ગોઠવણ, અમારા ઓફિશિયલ વિરોધ પક્ષનું અમારું સ્ટેટસ નથી, એટલે આજે ઇન્ટરનલ એરેન્જમેન્ટ અમે કરી છે અમારી પાર્ટી પૂરતી સીમિત છે કે દંડક તરીકેનું જે આમ ઓફિશિયલ હોદ્દો એમની પાસે નથી કે બીજા બધા ધારાસભ્ય છે. ઇવન હું પોતે કોંગ્રેસ પક્ષનો નેતા છું, પણ વિરોધ પક્ષના નેતાનું સ્ટેટસ તો મારી પાસે પણ નથી. એટલે આ તો ઇન્ટરનલ એરેન્જમેન્ટ છે, એટલે એ તો અમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. હજી વિધાનસભા સત્ર અત્યારે તો કોઈ છે નહીં. જ્યારે સત્રની જાહેરાત થશે એ પહેલાં અમે બધા ધારાસભ્યો ભેગા થઈને એનું નિરાકરણ લાવીશું.
કોંગ્રેસે જન આક્રોશ યાત્રાને બદલે કોંગ્રેસ કાર્યકરોનો આક્રોશ યાત્રા એવી યાત્રા કાઢવી જોઈએ. આજે સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં ગામે ગામ કોંગ્રેસમાં કાળો કકળાટ છે અને કોંગ્રેસનો આ જે કકળાટ છે એ કોઈ નવી વસ્તુ નથી. આપણને બધાને ખબર છે કે આઝાદીથી લઈને અત્યાર સુધી કોંગ્રેસ પાર્ટીના સિત્તેર વખત ભાગલાઓ પડ્યા છે. સિત્તેર વખત આંતરિક કલહ, પરિવારવાદ અને કકળાટને લીધે કોંગ્રેસના ભાગલાઓ પડ્યા છે. ગુજરાતમાં પણ કોંગ્રેસના અનેક ધારાસભ્યો, કોંગ્રેસના કાર્યકરો એ કોંગ્રેસની નીતિ રીતિથી કંટાળી અને રાજીનામા અગાઉ પણ આપી ચૂક્યા છે. એટલે પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કીરીટ પટેલ એ રાજીનામું આપે એ કંઈ નવી વાત નથી, કારણ કે કોંગ્રેસ છે એ ડૂબતી નૈયા છે અને ડૂબતી નૈયામાંથી બધા જ્યારે પણ તક મળે ત્યારે કૂદકો મારી અને એમાંથી બહાર નીકળે. એટલે કોંગ્રેસ છે એ ધીરે ધીરે નેસ્ત નાબૂદ થવાની દિશામાં છે.